સુરત શહેરના હાર્ટ સમાન અઠવા ગેટના વનિતા વિશ્રામના ગ્રાઉન્ડમાં રોયલ લોકોનો ફેમસ રોયલ મેળો ચાલી રહ્યો છે, જેની મુલાકાત સ્કાય 7 ન્યૂઝ ચેનલની ટીમે લીધી હતી. આ મેળામાં London street, Eiffel tower, Burj Khalifa, Malaysia સાથે ખરીદી, ખાણીપીણી તેમજ વિવિધ ચકડોળ, ચકરડીની વિવિધ રાઇડ સાથે સ્કોપા દ્વારા કરાઓકે પરનો સિંગિંગનો આનંદનો સુરતીજનોએ લાભ લીધો હતો. તેની પર આપણે નજર કરી અને હા, રોયલ મેળો 30મી જૂન સુધી ચાલશે, તે પણ તમારે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યારે સ્કાય 7 ન્યૂઝ ચેનલની ટીમ વનિતા વિશ્રામના ગ્રાઉન્ડમાં, જે સુરત શહેરના લોકોનું હાર્ટ છે, તે વનિતા વિશ્રામના ગ્રાઉન્ડની અંદર રોયલ લોકોનો ફેમસ રોયલ મેળો આવ્યો છે. આવો એની મુલાકાત લઈએ કે તેમાં શું શું અત્યારે ચાલી રહ્યું છે.
हथेली पर तुम्हारा नाम लिखते हैं, मिटाते हैं, तुम्ही से प्यार करते हैं, तुम्ही से ही क्यों छुपाते हैं, तुम्ही से ही क्यों छुपाते हैं।
નામ?
મારું નામ મનીષભાઈ કાપડિયા.
મનીષભાઈ, રોયલ મેળામાં અત્યારે આવ્યો છો, કેવો માહોલ છે અત્યારે?
માહોલ તો ઘણો સરસ છે અને ખૂબ મજા આવે એવું છે. ચાલવાની પણ જગ્યા નથી, એટલું બધું પબ્લિક છે કે આપણે કોઈ પણ ગેમમાં જવું હોય તો ઘણું વેઇટિંગ છે. લાંબી લાંબી લાઈનો લાગી છે અને ટિકિટ માટે લોકો આતુરતા જોઈ રહ્યા છે.
સિંગિંગ કેવું લાગ્યું?
આપણું સિંગિંગ તો હવે એના માટે તો મારી પાસે કોઈ શબ્દ જ નથી.
એટલું સારું લાગ્યું?
એટલું સરસ પરફોર્મન્સ હતું.
હાજી, આપનું નામ?
સ્વાતિ કાપડિયા.
હા, શું કહેવા માંગો છો રોયલ માટે?
રોયલ મેળો ખૂબ સરસ છે. પહેલાંના મેળા કરતાં હવે તો બધું આધુનિક આવી ગયું ને અહીંયા બધી જ રીતે એફિલ ટાવર પણ બનાવવામાં આવ્યો છે, પેરિસ પણ છે, દુબઈ પણ છે. મેળાની અંદર હવે બધું નહીં, નથી, જરૂર નથી.
એટલે વિદેશ જવાની જરૂર નથી.
ખૂબ સરસ મેળો છે.
સિંગિંગ?
સિંગિંગ તો પૂછવાનું નહીં, એટલું સરસ સિંગિંગ છે સ્કોપા કોલેજનું.
હાજી, આપનું નામ?
પૂજા ઉદનાવાલા.
હા પૂજા, તમે મેં જોયું કે બહુ ખૂબ જ મજાનું સિંગિંગ, સાથે સાથે મેળા પણ એન્જોય કર્યો, શું કહો છો?
આજે મેળાની ચાર ચાંદ લગાવી દીધી છે સિંગિંગને, ને આ ટીમ જે સરસ લાવ્યા છે તે પણ બહુ ઘણી સરસ છે જોવા માટે. આપણે રાઇડ્સ પણ ઘણી સારી છે, શોપિંગ માટે લેડીસોને પણ સારું છે, ખૂબ મજા આવી.
હાજી, આપનું નામ?
મારું નામ રીના વાડા છે.
હા,
મેળાની થીમ બહુ સરસ છે. અહીંયા એફિલ ટાવર છે, પેરિસનો એ છે અને બુર્જ ખલીફા છે, લંડનનો પુલ બ્રિજ બનાવ્યો છે.
મેળો એન્જોય કર્યો, સાથે સંગીતનો પણ આનંદ માણ્યો.
બહુ જ એન્જોય કર્યો, બહુ સરસ. હા, બહુ સરસ, સંગીત પણ આનંદ માણ્યો.
હાજી, આપનું નામ?
શબાના સિંધી.
હા,
મારા બધા પૈસા આ મેળાએ બચાવી લીધા છે.
અચ્છા,
નથી મારે હવે પેરિસ જવાની નથી જરૂર, હવે મારે દુબઈ જવાની, કેમ કે હું આ મેળામાં આવી ગઈ છું.
સરસ.
અને આ મેળામાં આ બધી જ વસ્તુ જોડે સિંગિંગ હોય તો પછી સોના પર સુહાના વાલી વાત થઈ ગઈ છે. એટલે સ્કોપા અમારું છે સ્ટુડન્ટનું ખૂબ જ સરસ પરફોર્મન્સ આપ્યું દરેકે, અને મેળો તો લાજવાબ છે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હાજી, આપનું નામ?
ઉર્વી પથ્થરવાલા.
હા, શું કેવું છે આપનું?
જો મેળામાં આજે વેકેશનનો માહોલ છે અને ઘણા છોકરાઓથી માંડીને ફેમિલીના બધા જ લોકો એને એન્જોય કરવા માટે આવે છે. જેમ પેરિસમાં એફિલ ટાવરની નીચે જેમ મ્યુઝિક ઇવનિંગ થતી હતી, તેવી જ રીતે આજે અમે મેળાની અંદર એફિલ ટાવરની નીચે સ્કોપા કોલેજનું અમે મ્યુઝિકલ ઇવનિંગ એન્જોય કરી છે અને ખૂબ જ મજા આવી છે.
હાજી, આપનું નામ?
સ્વાતિ શાહ. આજે ખરા અર્થમાં લાગી રહ્યું છે, હું તો ગઈ હતી મેળે. અમે ખૂબ સરસ આજે મેળામાં આનંદ માણ્યો અને મેળો એટલો સરસ હવે આખો ચેન્જ કરી નાખ્યો છે અને એમાં અમે સાથે સંગીતનો આનંદ માણ્યો. બહુ જ મજા આવી, ખૂબ જ મજા આવી આજે અમને.
આજે વિમલ સર, તમારું તો હવે નામની કઈ જરૂર નથી, કારણ કે અહીંયા અમે સિંગિંગ તમારું જોયું, કેવું લાગ્યું છે અહીંનો માહોલ તમને?
માહોલ ખરેખર એક જાહેર જનતાની વચ્ચે ગાવાનો જે અનુભવ થવો જોઈએ એ પણ ખરેખર આપણે હોલમાં ગાતા હોઈએ કે કોઈ બીજી પાર્ટીઓમાં ગાતા હોઈએ એના કરતાં બહુ અલગ હોય. એમાં પરફોર્મ કરવું પણ એક અલગ અનુભવ છે, એક અલગ ટ્રેનિંગ છે, એક અલગ સ્કિલ છે અને આ બધું અમે સ્કોપામાં શીખવીએ છીએ. પણ મારે ખાસ આ તબક્કે એવું કહેવું છે કે જે આ મેળો જે છે, રોયલ મેળાના જે આયોજકો છે, એણે જે અમને આ તક આપી એના માટે અમે એમનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. તો ખાસ સ્કોપા કરાઓકે અને સ્કોપા કરાઓકેના ફેકલ્ટી તરીકે મારા ખાસ ખાસ એમને અભિનંદન અને thank you very much royal મેળો કે જેમણે અમને આ તક ઊભી કરી અને અમે આજે લગભગ 30થી 35 જેટલા સભ્યો આજે અહીંયા પરફોર્મ કરી શકીએ અને આ પ્લેટફોર્મ અમને પૂરું પાડ્યું એના માટે once again thank you very much royal મેળા.
મિત્રો, આજે શનિવારે રોયલ મેળામાં ખૂબ જ ભીડ છે. આવો અહીંયા બીજા પણ બહેનો આવ્યા ખરીદી માટે, આપણે એમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ આસિયાબેન.
ક્યાં રહેવાનું?
હું આણંદમાં રહું છું.
સર,
અહીં વેકેશનમાં આવી છું મમ્મી તઈ સુરત.
અચ્છા, કેવો લાગ્યો છે વેકેશન?
બહુ સરસ છે. આનો મેળો ને બહુ મજા છે.
રોયલ લોકોનો રોયલ મેળો,
રોયલ લોકલ રોયલ મેળા આમ જોઈએ કે દુબઈ જેવા લાગે છે.
શું વાત છે! આમ જાવ તો પેરિસ અને આમ જાવ તો મલેશિયા, એકની અંદર બધું આવી જાય.
પેરિસ, આમ મલેશિયા, સાચી વાત છે. બધી આઈટમ બહુ મજા આવી મને આ બધું ફરવા મળે.
શું વધારે ગમ્યું તમને?
અમને પેલો પેલો નહીં બન્યું છે એ બહુ સરસ લાગ્યું.
એફિલ ટાવર હે ને, એની નીચે સિંગિંગ કાર્યક્રમ ચાલી રહ્યો છે.
હા, એફિલ ટાવર બહુ મજા આવી. સિંગ કાર્યક્રમ ચાલુ, પછી આ બધું મેરા, આ બધું
શું ખરીદી કરી અત્યારે તમે?
આ છોકરાને બધું ખરીદ્યું, બધું એન્જોય કરે, કશું ખરીદારી નહીં કરે, એન્જોય કરે બધા.
હા, મોટાની ખરીદી પણ તમે કરતા હતા.
હા હા હા.
આજે આપનું નામ?
આ મારી ભાભી છે.
એ પણ અહીંયા રહે કે ત્યાં આણંદ?
આ અહીંયા છે.
અચ્છા, કેવો લાગ્યો મેળો? મિત્રો, રોયલ લોકોનો રોયલ મેળાનો આનંદ જ કંઈક ઓર છે, કારણ કે લોકો અહીંયા દૂર દૂરથી આવે છે. બીજા એક એમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, દેવાંગ.
દેવાંગ, ક્યાં રહેવાનું તમારે?
હું અમદાવાદથી સ્પેશિયલ આ મેળો જોવા આવ્યો.
રોયલ લોકોનો રોયલ મેળો, આ મેળાની કંઈક મજા જ ઓર છે.
હા, એકદમ બધું એક જગ્યાએ એક સાથે. અને મતલબ મારે તો અહીંના લોકો, અમારા જે લોકલાઇટ આવ્યા હતા એના પછી ખબર પડી કે આવો મેળો તો થતો જ નથી. અને રેટ ને બધું બહુ રિઝનેબલ છે. એકવાર જરૂરથી અવાય અહીંયા.
દુબઈ હોય, પેરિસ હોય, મલેશિયા, બધું અહીંયા જ આવી ગયું છે.
બધું થીમ અહીંયા આવી ગઈ છે. લંડન સ્ટ્રીટનો વ્યૂ અહીંયા છે.
અચ્છા, હાજી, આપનું નામ?
Hello, doctor Bhumika Choksi.
હા, શું કહેવા માંગો છો મેળા વિશે?
હું ભોપાલ જોબ કરું છું, સુરતની છું, પણ દર વર્ષે મેળામાં આવવાનું જ હોય, ગમે તેટલી એજ થઈ ગઈ.
અચ્છા અચ્છા, પણ મેળો રોયલ લોકોનો માણવાનો.
હા હા, જરૂર. Thank you, thank you.
Okay, thank you. મિત્રો, અહીંયા મિલ્કી મિલ્કી ફૂડના જે ભાઈ આયા છે, સ્ટોલ ધરાવે છે, આપણે તેમને પણ મળીએ. જેને આપનું નામ?
ये सर विशाल गुप्ता।
વિશાલ, આજે અલગ અલગ ફ્લેવર છે, કઈ કઈ પ્રકારની ફ્લેવર આવે?
ये सर अलग अलग फ्लेवर आते हैं, स्पेशल लखनऊ से आए हैं पार्टिसिपेट करने।
અચ્છા,
बहुत ही अच्छे फ्लेवर आते हैं इसमें। चॉकलेट फ्लेवर आता है, बटर स्कॉच आता है, कॉफ़ी आता है, कुल्फी। बच्चों के लिए स्पेशल है, जो बच्चे दूध नहीं पीते हैं तो उनके लिए बेस्ट होता है। एक गिलास मिल्क लेंगे ठंडा, 2 चम्मच पाउडर डालेंगे और मिक्स करेंगे, मैं इंस्टेंट तैयार हो जाता है।
ये आप जो बोले वहां की ये प्रोडक्ट है, लखनऊ का प्रोडक्ट।
ये लखनऊ का प्रोडक्ट है, ये स्पेशल आए हैं लखनऊ का। यहाँ बहुत अच्छा रिस्पांस मिल रहा है, बहुत अच्छा रिस्पांस है यहाँ पे और अच्छा हो रहा है यहाँ पे।
कैसा है सुरते जानो का अभी?
हर साल पार्टिसिपेट करने आते हैं लोग। Thank you.
Okay, thank you. ચાલો હવે આપ બધું. જી, આપનું નામ?
Tanishka Thakor.
ક્યાં સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરો છો અને રહેવાનું ક્યાં છે?
અમે આઠમામાં આવ્યા. સચિન.
સચિનથી અહીંયા આટલા બધે દૂર આવ્યો છો રોયલ મેળામાં વનિતા વિશ્રામ, કેવું લાગ્યું છે આપને?
બહુ સરસ લાગે છે, મજા આવે છે.
મજા આવે છે? શું શું ખરીદી કરી તમે?
અરે બધી દુકાનો ફરીએ છે હજુ ને ખરીદી કરીએ છીએ.
હા હા, અત્યારે ચપ્પલ પણ લીધા એવું લાગ્યું મને, હે ને?
ચાલે છે. હા, લે છે.
હા, અચ્છા. હા, તારું નામ?
વિહાન.
તું શું કરે છે?
મેં ખરીદી કરું છું.
અને આમ અભ્યાસ શું કરે છે?
મેં સ્કૂલે જાઉં છઠ્ઠા ધોરણમાં.
સરસ સરસ. બીજું શું કહેવાય, કેવાય પ્રવૃત્તિ કેવા કરો? ક્રિકેટ પછી કેરમ, શું રમો છો એક વેકેશનમાં?
ફૂટબોલ.
એમ મેળા વિશે શું કહો છો?
સારું છે, મસ્ત છે.
મજા? શું ગમ્યું વધારે?
શોપિંગ.
શોપિંગ, વાહ. હાજી, આપનું નામ?
દિવ્યા ઠાકોર.
હા, તમારે સચિનથી આવો છો.
સચિનથી આવું છું.
હા, કેવો લાગ્યો છે રોયલ મેળો તમને?
હા, એન્ટ્રી જ કરી છે હજુ, જસ્ટ થોડે જ આવ્યા છે, પણ સારું છે એક્સપિરિયન્સ, જે એક્સપેક્ટ કરેલું એના કરતાં સારું.
હા, સારું છે. અચ્છા, હાજી, આપનું નામ?
વૈશાલી.
હા, તમારું શું કેવું છે રોયલ મેળા વિશે?
ખૂબ ગમ્યું છે, એમની થીમ બરાબર વધારે ગમી છે અને શોપિંગ બી સારું છે.
અત્યારે સિંગિંગ નો કાર્યક્રમ પણ ચાલી રહ્યો છે.
હા, એ બી સાંભળ્યું છે.
અચ્છા.
સારું.
મિત્રો, હમણાં જ આપણે મુલાકાત કરી રોયલ લોકોનો રોયલ ફેમસ મેળાની અંદર. અહીંયા એફિલ ટાવરથી લઈને બુર્જ ખલીફા તેમજ સાથે મલેશિયાના ટાવર, એટલે તમે ફક્ત એક જ ટિકિટની અંદર આ બધું જ અહીંયા નિહાળી શકશો. સાથે તમે સેલ્ફી પણ લઈ શકો છો. સાથે સાથે ખાણીપીણીની મજા, નાના બાળકોના રમકડાથી લઈ અને મોટેરા સુધીના કપડાથી લઈને બધી જ ખરીદી અને સાથે સાથે આપણી રાઈડ તો કરી અને એમાં પણ ડબલ આનંદ એટલે સ્કોપાનો એટલે સિંગિંગનો કાર્યક્રમ હતો. મિત્રો, ઘણા બધાએ માણ્યો. તો રોયલ લોકોનો રોયલ મેળાની આ અનોખી મજા છે. સ્કાય 7 ન્યૂઝ ચેનલ માટે હું Prakash Vala, કેમેરામેન દેવેશ પટેલ સાથે વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ, સુરત.